જુનાગઢ જિલ્લાના માંગરોળ પોર્ટ ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકશાહીનો પર્વ ઉજવવા માટે મધદરિયે મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંગરોળ દરિયામાં બોટ મારફતે સમુદ્ર વચ્ચે જઈ વિદ્યાર્થીઓ દ્વારા લોકોને મતદાન કરવા માટે ખાસ અપીલ કરવામાં આવી હતી. મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત જુનાગઢ જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી અનિલ રાણાવસિયાએ ફિશિંગ બોટ બાજમાં લોકશાહી મજબૂત બનાવવા લોકોને મતદાન કરવાની અપીલ કરી હતી. તો બીજી તરફ મતદારોએ પણ અવશ્ય મતદાન કરવા અંગેના શપથ લીધા હતા. આ પ્રસંગે ડીડીઓ, ટીડીઓ, મેંદરડા અને માંગરોળ મામલતદાર, ખારવા સમાજના પ્રમુખ પરસોત્તમભાઈ, ફિશિંગ બોટ એસોસિએશનના પ્રમુખ વેલજીભાઈ સહિત મોટી સંખ્યામાં માછીમાર સમાજના આગેવાનો અને પાંચસોથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં Gujarat માં સાત મેના દિવસે મતદાન થવાનું છે અને એ મતદાનમાં જુનાગઢ જિલ્લામાંથી વધુમાં વધુ લોકો આ મતદાનના દિવસે બહાર આવે અને મતદાન કરે એની જાગૃતિના ભાગરૂપે આજે અમે માંગરોળ બંદર ખાતે જે માછીમાર ભાઈઓ અને બહેનો છે એમના સાથ સહકારથી બોટ ઉપર જઈ અને દરિયામાં અમે ગયા અને માછીમાર કમ્યુનિટીમાં અને આસપાસના લોકોમાં મતદાન માટેની જાગૃતિ આવે એનો એક કાર્યક્રમ આયોજિત કર્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં આમાં સ્થાનિક લોકો પણ અમારી સાથે જોડાયા હતા. અમે તમામને વિનંતી કરી છે કે મતદાનના દિવસે પોતાના જે બિઝી શેડ્યુલમાંથી દસથી પંદર મિનિટનો ટાઈમ કાઢી અને દિવસે મતદાન કરે. ભાઈઓ તો મતદાન કરે, પણ સાથે સાથે પોતાના ઘરમાં જે બહેનો છે એમને પણ મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરે એવી ખાસ અપીલ કરી છે, જેથી લોકશાહીના પર્વમાં વધુમાં વધુ લોકોની ભાગીદારી થઈ અને લોકશાહી મજબૂત બને એવા આ પ્રયાસો અમે હાથ ધર્યા છે.